પરિણામ જાહેર કરાયું. આ અંગે માહિતી આપતા શિક્ષણ બોર્ડના ચેરમેન બંછાનિધિ પાનીએ જણાવ્યું કે દસ વર્ષમાં સૌથી પહેલા બાર સાયન્સ પ્રવાહનું પરિણામ આવ્યું. આ વર્ષે બોર્ડની પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર પણ કરાયો છે. ધોરણ બારમાં ત્રણ વિષયમાં નાપાસ વિદ્યાર્થીઓ ફરી પરીક્ષા આપી શકશે. તેમણે એ પણ કહ્યું કે આ વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં એકસો સડસઠ કેન્દ્રો પર એક લાખ અગિયાર હજાર ચારસો ને ચૌદ બાળકો હાજર રહ્યા હતા, જેમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો પાસ થયા છે. એટલે કે આ વર્ષે બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ જોવા મળ્યું. તેમણે ઉમેર્યું કે સામાન્ય પ્રવાહમાં આ વખતે ઐતિહાસિક પરિણામ પણ જોવા મળ્યું. સામાન્ય પ્રવાહમાં એકાણું ટકાનું પરિણામ આવ્યું છે. આ વખતે વિદ્યાર્થીઓ માટે ઓબ્જેક્ટિવ પ્રશ્ન વધારે હોવાના કારણે પરિણામ વધારે સારું આવ્યું છે.
જે પ્લસ ટુ આર્ટ્સના અને કોમર્સના સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદીના શાળાના બાળકો છે, એ લોકોના માટે પણ આજે રિઝલ્ટ જાહેર થાય છે. ખરેખર લગભગ વર્ષો પછી, એટલે લગભગ દસ વર્ષ માં સૌથી વહેલા બારમા સામાન્ય પ્રવાહનું રિઝલ્ટનું પરિણામ આ વર્ષે સૌથી વહેલા આવી રહ્યા છે. એટલે એ ખરેખર બોર્ડના તમામ જે અધિકારી, કર્મચારી અને તમામ શિક્ષક મિત્રો, તમામ ડીઈઓસ, એ લોકોને ખરેખર આ શ્રેય જાય છે. એકસો સુડતાલીસ કેન્દ્રો ઉપર એક લાખ અગિયાર હજાર જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. બ્યાસી પોઈન્ટ ચાર પાંચ ટકા બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ પાસઠ પોઈન્ટ પાંચ આઠ પર્સન્ટ હતા, જે આ વખતે બ્યાસી પોઈન્ટ ચાર પાંચ પર્સન્ટ છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના બત્રીસ ટકા છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે. જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે, એટલે લગભગ ઇક્વલ છે. વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે અને વિદ્યાર્થીનીઓનું જે પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એ કુંભારિયા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર એ બોડેલી છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે મોરબી આવ્યું છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.